નર્મદા નદી ભયજનક સપાટીથી અંતે છ ફૂટ નીચે પહોંચી છે. ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદી અઢાર ફૂટ નીચે સપાટીએ વહેતી થઈ છે. નર્મદા નદીના જળસ્તર સામાન્ય થતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. બે હજાર પચીસમાં નર્મદા નદીએ બે વર્ષ બાદ ભયજનક સપાટી વટાવી અઠ્ઠાવીસ ફૂટે વહેતી થઈ હતી.
સરદાર સરોવર ડેમમાંથી છેલ્લા ચાર દિવસમાં સાત લાખ ક્યુસેક કરતાં વધુ પાણી નર્મદા નદીમાં તબક્કાવાર રીતે છોડવામાં આવ્યું છે. પ્રથમ ચાર પોઈન્ટ પંચાણું ક્યુસેક અને ત્યારબાદ વધુ બે પોઈન્ટ પિસ્તાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે છેલ્લા ત્રણ દિવસથી ભરૂચ જિલ્લામાં નર્મદા નદીનું જળસ્તર વધતા બે વર્ષ બાદ અઠ્ઠાવીસ ફૂટની સપાટીએ નર્મદા પાણી ભયજનક સપાટી વટાવીને વહેતી જોવા મળી રહી છે. ગતરોજ નર્મદા નદીમાં ચાર ફૂટના ઘટાડો થયો હતો, જેને લઈ સાંજે ચોવીસ ફૂટે ભય ભયજનક લેવલ ઉપર વહેતી થઈ હતી. જે બાદ આજરોજ સવારે એટલે કે બાર કલાક બાદ પાંચ ફૂટનો ઘટાડો થતાં ઓગણીસ ફૂટ સપાટીએ વહેતી હતી. જે બાદ બપોરે અઢાર ફૂટ નીચે હાલ જળસ્તર જોવા મળ્યું છે. ભયજનક સપાટી છ ફૂટ નીચે અંતે સપાટી પહોંચતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.